ઠાડચ ગામે વાડીમાં ઝટકા મશીનનો કરંટ લાગતા એક માસૂમ બાળકીનું મોત થયું. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઠાડચ ગામની વાડીમાં વિસ્તારમાં આજે વીજ કરંટ લાગતા એક માસૂમ બાળકીનું મોત થયું હતું. આ બનાવની આજે 31 જાન્યુઆરીના રોજ બપોરે 2 કલાકે જાણવા મળતી માહિતી મુજબ, પાલીતાણા તાલુકાના ઠાડચ ગામે વાડી વિસ્તારમાં ઝટકા મશીનનો ઇલેક્ટ્રિક કરંટ લાગતા દિવ્યાબેન ધનજીભાઈ બારૈયા, ઉંમર વર્ષ 10નું મોત થયું હતું, જેના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ કરુણ ઘટનાને લઈને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar ન્યૂઝ, રમેશ સત્યની સાથે.